નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહુવા તાલુકાના રાણીવાડા ગામના વિડીયો થયો વાયરલ. મહુવા તાલુકાના રાણીવાડા ગામે કપાસની ખરીદી કરતા વેપારી દ્વારા ટોલ માપમાં ગોલમાલ કરતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. રાણીવાડા ગામે ખેડૂત પાસેથી ઘરે જઈને અમુક વેપારીઓ કપાસની ગાડી ભરતા હોય છે, ત્યારે તોલ માપમાં ગોટાળો કરીને ખેડૂતનો કપાસ વધારે લઈ જાય છે. ત્યારે ગામના સરપંચ મુન્નાભાઈ દ્વારા ષડયંત્ર પકડી પાડવામાં આવ્યું છે. જોકે હાલ દાઠા પોલીસ તેમજ તોલમાપના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી. Bureau report Farooq Belakhiya, Amreli.
કહો તમે કઈ રીતે
તમે અમને સહકાર આપજો, તમને કઈ નહીં કહેવાનું, નકર તમને બધાને મારવામાં આવશે. તમે સહકાર નહીં આપો તો તમારો વારો પડશે બધાયનો.
અને પોલીસે તમારી માથે તમારી માથે ફરિયાદ દાખલ કરશે પોલીસેથી.
તમારો શેઠે નીકળી જાય ભાગ લે.
આ રીતે ભાઈ વજન કરે છે, આ રીતે આ રીતે વજન કરે, આમ કરે, હાથ રાખે. અહીંયા અહીંયા જો, અહીંયા વિડીયો ઓલો કરો.
આ પકડથી એમને આ પકડવાથી તમે વજન બે કિલો વધારે લીધું ને,
આ કારણે આ રીતે વજન ઓલો કરે છે.
તમે આ કરો છો એ.
પહેલી વાર આજે મુહૂર્ત આજ મુહૂર્ત મુહૂર્ત
તમે લાવું કર્યું.
એટલે આ રીતે કરે છે. શેઠના કહેવાથી કરે છે આ રીતે. હા, હવે મેકી જાઓ જો, એટલે એ રીતે પકડી રાખીને વજન વધારે લઈ જાય છે. એટલે આવાના આવા લોકોનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે.
મૂકી દો, મૂકી દો.
ગાડી મેકી
આમ જો ગોરધન.
ઉભા ઉભા ઘડીક વાર.
ગોરધનભાઈ, ગોરધન, એક જ મિનિટ.
હા, રેડી, હાલો.
આમ જો ઉભા રહો, ઉભા રહો, એમ ના રહો.
મેં કીધું એટલે આ રીતનું થાય.
હા ભાઈ.
શેઠ કોણ છે આનો? નનકુભાઈ શેઠ છે. રેડે. તમારું નામ ભાઈ? તમારું નામ? તમારું નામ? તમારું નામ? તમારું નામ?
મારું નામ દીનો.
તમારું નામ? તમારું નામ?
ધારણે કેટલો ઉપાડતા એ કહો.
ધારણા કેટલા કિ- કિલો ઓલો વધારે જોશે વજન?
એક કિલો છસો ગ્રામ.
એક કિલો છસો ગ્રામ એક ધારણા.
સાતસો ગ્રામ.
એક કિલો અને સાતસો ગ્રામ એક ધારણે તમે વધારે કાપો છો. બરાબર? આ કેદુનું ચાલુ છે આ બધું?
હા ભાઈ, મુહૂર્ત જ છે આજ.
નહીં, એ પેલા તમે ક્યાં હતા?
નહીં, આજ મુહૂર્ત જ છે.
તમે તો બહુ જૂના છો ને બધા.
ઓણની તારીખમાં પહેલું જ છે.
આ જે લોકો છે એ બધા રાણીવાડામાં આવી અને કપાસનો કપાસ લઈ જાય છે રાણીવાડામાંથી, અને એક ધારણે એક કિલો એક ધારણે એક કિલોને સાતસો ગ્રામ કપાસ વધારે લઈ જાય છે. એટલે આ જે લોકો છે એનો કાયદેસરની કાર્યવાહી કરવાની. અને કોઈ પણ ગામમાં આવે, રાણીવાડામાં કોઈ પણ કપાસવાળા, સિંગવાળા, ડુંગળીવાળા કોઈ પણ આવે એટલે સંપર્ક સંપર્ક કર્યા વિના કે કોઈ પણ કાંટો, ઇલેક્ટ્રિક કાંટે બધા વજન કરાવજો, એની ખાસ ધ્યાન રાખવાનું. આની વાંહે કાયદેસરની કાર્યવાહી કરવામાં આપણે આપણે કરવાની છે.
વેપારીનું નામ બોલો.
વેપારીનું નામ શું છે ભાઈ? નનકુભાઈ. ઓકે.